વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંઘ પ્રદેશ દમણથી ગુજરાતમાં લાવવામાં આવતો દારૂનો જથ્થો ફિલ્મી અંદાજમાં ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, વલસાડ એલસીબીની ટીમ વલસાડ જિલ્લાના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન વલસાડ રેલવે ઓવરબ્રિજથી વલસાડ શહેર તરફ જતા માર્ગ ઉપર એક કાળા કલરની Kia Seltos car number G J zero five R L છન્નું પાસઠની car એલસીબીની ટીમને ઓવરટેક કરી ફૂલ સ્પીડમાં આગળ નીકળી હતી. એલસીબી ટીમને તે કારમાં કંઈક વજનદાર ભરેલ હોય અને કાર શંકાસ્પદ લાગતા કારનો પીછો કરી કાર ચાલકને પોતાની કાર રોડની સાઈડમાં ઊભું રાખવા કહેતા કાર ચાલકે કાર હંકારી મૂકી હતી અને કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વલસાડ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી સામે સર્કલ ઉપર તિથલ બીચ જતા રોડ ઉપર વળાંક લેતી સમયે રોડના ડિવાઈડર સાથે અથડાવી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જાતા કાર ઘટના સ્થળે બંધ પડી જતા કાર ચાલક કારમાંથી ઉતરી રહેણાંક વિસ્તારની સોસાયટીની ગલીઓમાં થઈ ફરાર થઈ ગયો હતો. એલસીબીની ટીમે કારમાં સઘન ચેકિંગ કરતા કારની અંદર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે કિયા સેલ્ટોસ કાર, જેની કિંમત રૂપિયા સાત લાખ, ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો રૂપિયા પાંચ લાખ ઓગણપચાસ હજાર ત્રણસો એકવીસ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર ત્રણસો એકવીસનો મુદ્દામાલ કબજે કરી ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.